Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વાઘોડિયા રોડ કલાદર્શન ચાર રસ્તા પર રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ પૂરઝડપે આવેલી કાર ધડાકાભેર સર્કલ પર ચડી ગઈ હતી, જેમાં ચાલક ફસાયો હતો. જોરદાર અવાજ થતાં આસપાસથી મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા, જે બાદ કારને સીધી કરી ઈજાગ્રસ્ત ચાલકને બહાર કાઢ્યો હતો અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં હોસ્પિટલ ખાતે લઈ જવાયો હતો. કારમાં એરબેગ ખુલી જતા ચાલકને વધુ ઈજા પહોંચી ન હતી. બનાવને પગલે પોલીસ પણ સ્થળ પર દોડી ગઈ હતી.
આ કોઈ દિવસ ના.
સો ટકા લેવાય નહીં આવે.